રાધનપુર અમરગઢ વાદી વસાહત ખાતે રીન્યુ પાવર કંપની દ્વારા ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે રીન્યુ પાવર સોલાર કંપની દ્વારા વાદી વસાહત ખાતે શિયાળાની ઠંડીમાં લોકોને રક્ષણ મળી રહે, ગરીબ જરૂરિયાતમંદોને ધાબળા વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને શિવશક્તિ સિક્યુરિટીના જીતુભા ચૌહાણ અને પરગામના બહાદુરસિંહ જાડેજા અને ભોજાભાઈ આહિર ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે રિન્યુ કંપનીના એડમિન નારાયણસિંહ શેખાવત પણ ઉપસ્થિત રહ્યા હતા. શિક્ષકો અને વિદ્યાર્થીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. શાળાના આચાર્ય જસવંતપુરી ગોસ્વામી ઉપસ્થિત રહ્યા હતા. ભરતભાઈ સથવારા, ન્યૂઝ 9 ગુજરાતી, પાટણ.
આજે અમરનગર વાદી વિસ્તારમાં જે અહીંયા આ વિસ્તારમાં સોલાર કંપનીઓ બે ત્રણ ચાલે છે, એના દ્વારા એ ગરીબ બાળકોને ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું છે. એ રિન્યુ કંપની દ્વારા આ ધાબળાનું વિતરણ થયેલું છે, એટલે ખૂબ સારી વાત છે, કારણ કે ગરીબ બાળકોને એ ઠંડીથી બચવા એ ધાબળાનું વિતરણ કર્યું છે અને લગભગ પૂરા બધા દરેક બાળકોને ધાબળા મળી રહે એવી મોટી માત્રામાં એ ધાબળાનું વિતરણ કર્યું છે. તો એ કંપનીઓ દ્વારા આ ખૂબ જ સરાહનીય કામ થયું છે. એ બદલ એમનો ખૂબ ખૂબ હું હૃદયથી ધારાસભ્ય તરીકે એમનો આભાર માનું.